અહીંયા આપણે હજી આ મારો વેપાર હજી ચાલુ જ થયો છે, હજી 1 વાગ્યો છે. હજી આ ભીડ તો અહીંયા કાંઈ નથી, બારે પણ વેઇટિંગ અવળું હોય છે મારે અહીંયા પે.
તમને ક્યારે એવો અહેસાસ નહીં થાય કે તમે બહાર જમો છો, તમને એવું જ લાગશે કે તમે ઘરે જ શાક પૂરી ખાઓ છો.
Hi everyone, I come with new blog Bansi restaurant in the Rajkot near Raiya ચોકડી. તો મિત્રો, હું તમને આજે એક નવા જ વિડીયો સાથે જ્યાં લઈને આવી ગયો છું ત્યાં છે બંસી રેસ્ટોરન્ટ રાજકોટની અંદર, કે જ્યાં માત્ર ને માત્ર 40 જ રૂપિયામાં 2 સબ્જી હોય છે, 4 રોટલી હોય છે. અધરવાઇઝ તમારે રોટલી ન જમવી હોય તો 8 પૂરી હોય છે અને 2 સબ્જી હોય છે. ક્વોલિટી વાઇઝ ખૂબ જ સરસ હોય છે અને ખૂબ જ ક્રાઉડ હોય છે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
બંસી પૂરી શાકમાંથી. અને આપણું એડ્રેસ છે રૈયા રોડ, જનતા ડેરીની બાજુમાં, સેલસ હોસ્પિટલની સામે. આપણે 40 રૂપિયામાં પૂરી શાક આપીએ છીએ. 40 રૂપિયામાં 2 જાતના શાક આવે છે હાફ હાફ, અને 8 પૂરી આવે છે, મરચાં આવે, સલાડ આવે છે. પછી રોટલી લ્યો તો રોટલી 4 આવે છે અને દાળ ભાત, છાશ, પાપડ એમના એક્સ્ટ્રા લેવામાં આવે છે. યાની કે દાળ ભાતના 30 રૂપિયા, છાશના 10 રૂપિયા અને પાપડના 10 રૂપિયા. અમારે રોજ અહીંયા અમે ફ્રેશ જ પૂરી આપીએ છીએ. જેમ ગ્રાહક આવે પૂરી એમ જ કાઢી છીએ, રોટલી પણ એમ જ ઉતારી છીએ અમે. અને રોજે રોજનું ફ્રેશ હોય છે. તેલ પણ અમે 365 દિવસ બદલાવી છીએ, દરરોજ ફ્રેશ. આ છે આપણી ચણાની દાળ, આ છે સૂકી ભાજી, આ છે ભીંડોના બટેટા, આ છે સેવ ટમેટા, આ છે રસાવાળા બટેટા, આ ભાત, આ દાળ. હવે આપણે અહીંયા રોજ 5 જાતની સબ્જી હોય છે. એમાં રસાવાળા બટેટા, સેવ ટમેટા, સૂકી ભાજી, આ 3 સબ્જી દરરોજ માટે હોય છે અને 2 સબ્જી આપણે બદલતી હોય છે. એક છે કઠોળમાં ને એક છે લીલોતરીમાં. આપણી જે અહીંયા સબ્જી આપણે જે વેચી છે ને એમાં પાણી જેવો રસો એકેય નહીં આવે, એકદમ ઘાટી ગ્રેવી જ આવશે એમાં. ને 40 રૂપિયા ભાવ છે તો એવું નથી કે સાવ થર્ડ ક્લાસ છે. આપણી ક્વોલિટી એક નંબરની આપણી ક્વોલિટી અહીંયા વેચી છીએ આપણે. અહીંયા આપણે હજી આ મારો વેપાર હજી ચાલુ જ થયો છે, હજી 1 વાગ્યો છે. હજી આ ભીડ તો અહીંયા કાંઈ નથી, બારે પણ વેઇટિંગ અવળું હોય છે મારે અહીંયા પે. અહીંયા ગમે એટલી ઘરાકી હોય છે ઘરાકી, પણ આપણે વ્યવસ્થિત જ આપણે પૂરી અને રોટલી વ્યવસ્થિત બનાવીને જ આપણે આપીએ છીએ. એવું નથી કે ઘરાકી વધારે છે તો દઈ દો જેમ મન ફાવે એમ, એવું નથી. અહીંયા આવવા માટે આપણે રૈયા ચોકડી આવવું પડશે. રૈયા ચોકડીથી જનતા ડેરીની બાજુમાં અને સેલસ હોસ્પિટલની સામે બંસી પૂરી શાક.
અને મોબાઈલ નંબર છે 9723353384. આપણે અહીંયા પૂરી લાઈવ હોય છે અને અહીંયા રોટલી લાઈવ હોય છે. આવી રીતના જેટલી ગરાગી હોય લાઈવ આપણે આવી રીતના જ બનાવી છે. આ છે મરચા, મરચા પણ લાઈવ જ આપણે આપીએ છીએ. મરચા ડુંગળી સલાડ એ અનલિમિટેડ આવશે. છાશ પણ આપણે મસાલા વાપરીએ છીએ, જીરા મસાલાવાળી, 10 રૂપિયાનું એક પાઉચ. આપણે પાર્સલમાં આપણે એક સબ્જી આપીએ છીએ, એક સબ્જી આપણે ફૂલ આપીએ છીએ, જમવામાં બી આપણે હાફ હાફ આપીએ છીએ અને બાકી બધી વસ્તુ સેમ રહેશે. પૂરી 8, રોટલી 4, એક સબ્જી એક પાર્સલમાં.
વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ અને જમીએ છીએ. આમ તો ઘણા બધા મારી જેવા અનેક લોકો અહીંયા જમે છે. બહુ જ સસ્તા ભાવે અહીંયા જમાડે છે અને ખાસ તો અહીંયા જે તેલ વાપરે છે એની ક્વોલિટી બહુ જ સારી છે. તમને ક્યારેય એવો અહેસાસ નહીં થાય કે તમે બહાર જમો છો, તમને એવું જ લાગશે કે તમે ઘરે જ શાક પૂરી ખાઓ છો. પ્લસ આ ભાઈનો સ્વભાવ બહુ સારો છે, કોઓપરેટિવ છે અને કસ્ટમર સાથે બહુ સારું બિહેવિયર કરે છે.
40 રૂપિયામાં બંસીમાં પૂરી શાક આપવામાં આવે છે. સરસ મજાનું માણસનું પેટ ભરાઈ જાય એવા પૂરી શાક સરસ આપે છે. 40 રૂપિયામાં 2 શાક આપે છે, છાશ, 8 પૂરી, સંભારા, મરચાં સહિતનું 40 રૂપિયામાં જમવાનું આપે છે. બંસીવાળાનું સારું નામ છે. હું મહિના દિવસે આવું છું પૂરી શાક ખાવા, તો બે જાતના શાક સરસ, પૂરી સરસ અને જમવાનું પેટ ભરાઈ જાય 40 રૂપિયામાં માણસનું.
મારું નામ ધામેશિયા દેવાંશ છે. હું અહીંયા લગભગ 1.5-2 મહિનાથી આવું છું. અહીંની વાનગી બધી બહુ જ સરસ છે. હાલની આ મોંઘવારીના જમાનામાં બધાને પોસાય તે રીતે જમવાનું આપે છે. 40 રૂપિયામાં 2 શાક, 4 રોટલી આપે છે. દાળ ભાત ને એ બધું બહુ સરસ છે. ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને સારી જ છે.
મારું નામ જતીન કોઠારી છે. હું અવારનવાર અહીંયા જમવા આવું છું. અહીંયા આવી જ ભીડ હોય છે અને સ્વાદિષ્ટમાં આવું ને આવું મળે છે. પૂરી રોટલી ગરમા ગરમ મળે છે, શાકે ગરમ મળે છે, બધું સારું એવું છે.
Audio Jungle.